નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે આ વર્ષે શહેરના સૌથી અવેટેડ ગરબા મહોત્સવમાં એક રાતલડી ધમંડળી ગરબા બે હજાર પચીસ ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે ઢોલના તાલ સુરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બરે પ્રિ નવરાત્રીથી થશે જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાત નાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી હશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી આપી હતી નવરાત્રી દરમિયાન એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એક ઓક્ટોમ્બર બે હજાર પચીસ સુધી અમદાવાદના સીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ધમંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે દસ દિવસ સુધી ચાલનારા આ ગરબા મહોત્સવમાં લાલા ઢોલી અને તેમની ટીમ ડોલના તાલે ને મોહક શરણાઈના સુરે અવિરત ગરબાની રમઝટ બોલાવશે. રાતલડી ધ મંડળી ગરબા માત્ર એક ગરબા ઇવેન્ટ નથી પણ સામુદાયિક અનુભવ છે જે દરેકને કાયમી યાદો આપવાનું વચન આપે છે. મંડળીનો દેશી તડકો અને પચાસ વર્ષથી વધુનો અનુભવ ધરાવતા કલાકારોના સંગીતથી મહેન્દ્ર ફાર્મ અવિસ્મરણીય ગરબા નગરીમાં પરિવર્તિત થશે. ખાસ લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રીને અનોખી शान આપશે. પાઉનામ જયવીજી જાલા છે. મારી કંપની નામ જાલેવેન્સ પ્રાઇવેટ લિમિટેડ છે મારી કંપની લાસ્ટ છ વર્ષથી અમદાવાદમાં કોમર્શિયલ ઇવેન્ટ પ્લાન કરે છે આ વર્ષે આયોજન છે કઈ રીતે આ વખતે રાતલ લીધમ મંજલી છે એ શ્રીલક સાથે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે જે લાસ્ટ યર રાતલ લીધમ મંજલી ગરબા જે થયા એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ અમદાવાદને ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ હતો તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતે નું રાતલ લીલી છે એ લાસ્ટ ટાઈમ બી બેટર રહેશે કેટલા કલાકારો આવશે કઈ રીતે આ વખતે ટ્વેન્ટી ફર્સ્ટ તારીખે ફ્રી નવા અમે આયોજન કરેલ છે એમાં જીગરદાન ગઢવી અને ટ્વેન્ટી ટુ થી ફર્સ્ટ ઓક્ટોબર સુધી અમે જે દસ દિવસથી નવા દિવસ છે એમાં અમે મંડલીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવેલ છે મહિલાનું સેફ્ટી રહેલ કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે આ વર્ષે ખાસ ઇન્દ્રવર્ગથી બાપુ આજનું નિવેદન એના રિલેટેડ આપનું આયોજન કઈ ફર્સ્ટ પ્રાયોરિટી મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ બી અમારે જે અમારું મેઇન ડેડલાઇન જે આપણા મીડિયા ચેનલ દ્વારા વધારે ઉલી હાઇલાઇટ કરાય કે ભઈ વુમેન પ્રાયોરિટી ઓર ફર્સ્ટ પ્રાયોરિટી કે એની સેફટી ની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલા માટે પ્રાયોરિટી માટે હોય છે કે લાસ્ટ ટાઈમ અમે રાત સુધી જે રાત સુધી જે મહિલા જે હતી કે એ કોઈ બી જે સવાર સુધી ગરબા ત્યાં કરતા હતા તેમના માટે સવાર સુધી આપણા ત્યાં લેડીઝ લઈને પોલીસ થી લઈને મહિલા પોલીસ થી લઈને અમારા ફિમેલ વોલન્ટિયર્સ પછી અમારી ફિમેલ મેનેજમેન્ટ ટીમ બધા સવાર છ વાગ્યા સુધી હાજર હતા સ્પોટ ઉપર અને સવાર સુધી જો કોઈને ઘરે જવામાં તકલીફ પડતી હોય કે કોઈ બી પ્રોબ્લેમ એકલા હોય કે પ્રોબ્લેમ કોઈ બી જાતનો ફેસ તો અમારી ટીમ ત્યાં ખડે પહોંચે સવાર છ વાગ્યા સુધી સ્પોટ હાજર હોય છે